સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરના વાતાવરણમાં ધીમે ધીમે ઠંડી જોર પકડી રહી છે. આજે લઘુત્તમ તાપમાનનો પારો સરક્યો છે. રાજકોટમાં ક્રમશઃ શિયાળો જમાવટ કરી રહ્યો છે. ખાસ કરીને મોડી રાતથી સવાર સુધીમાં ઠંડા પવન ફૂંકાવાનો પ્રારંભ થયો હોય જેથી ગરમ વસ્ત્રો, ધાબળાઓની જરૂરિયાત ઊભી થઈ રહી છે. આમ જોઈએ તો ચોમાસાએ મોડી વિદાય લીધી હતી તેમ શિયાળો પણ હવે ધીમે ધીમે બરાબર જામતો જાય છે. જોકે દિવસ દરમિયાન ગરમી અને ઠંડી રહેતી હોય મિશ્ર ઋતુનો પણ અનુભવ લોકો કરી રહ્યા છે. રાજકોટ શહેરમાં આજે લઘુત્તમ તાપમાનનો પારો નીચે પહોંચ્યો. શહેરમાં સવારે પણ ફૂલ ગુલાબી ઠંડીનો રાજકોટવાસીઓએ ચમકારો અનુભવ્યો. વહેલી સવારે 6થી 9 વાગ્યા સુધીમાં 13 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું અને અત્યારે હાલ 10 વાગ્યાની આસપાસ 19 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આરોગ્ય અધિકારીઓના જણાવ્યા મુજબ સતત ફૂંકાતો ઠંડો પવન આરોગ્ય માટે હાનિકારક નીવડી શકે છે.